તમારો મકાન ખાલી થઇ જાય તમારા સરપંચ ના કોઈ નંબર આપજો એટલે થઇ જાવ હા અને મારા મારી નો કરતા નકર એકાદ બીજા ઓછા થાવ કાયદો કાયદા નું કામ કરે અને ખોટા એવું નથી મેં અરજી દીધી ને ઈ લોકો દબાણ હટાવવા માટેની હા એટલે ઈ લોકો એ મારા ઘરના ને મારી છોકરી નીકળ્યા ને તો એની ઉપર અકસ્માત કિલો છે માર ને પાઇપ માથા માર લીધી એવું બધું કીરું ફરિયાદ તો કરે હા એ ફરિયાદ થઈ ગઈ ને કઈ વાંધો નઈ કઈ વાંધો નહીં હવે તમારે સરપંચ ના કોઈના નંબર હોય તો સરપંચના નંબર દીજો હું કહી દઉં છું આપડે ગામઠામ નામ લખાવજો મને એટલે હું હમણાં સરપંચ વાત કરી લઉં એટલે ખોટા હા ને ખોટા એકાબીજા ને માથા થોડી નાખજો તો કાયદો કાયદા નું કામ એકાદા ઓછા થાવ

તમારું જે પ્લોટ છે એમાં અત્યારે તમારી પાસે સનદ હુકમ કઈ છે નહી હા હા છે ને ઓકે હવે આ સરપંચ નું નામ શું છે રમેશભાઈ વસ્તાણી રમેશભાઈ વસ્તાણી व्यवस्थानी हाँ रमेश व्यवस्थानी पटेल जी ने पटेल हाँ पटेल ओके अल्लॉक पटेल हाँ अरे ये ना मोबाइल नंबर हो या क्या काकरों का उसे तुमने आधी आधी नऊ डबल नऊ डबल नऊ पच्चीस जीरो हाँ पच्चीस नऊ हाँ पच्चीस ये हाँ चार ચાર પાંચ પછી પછી છન્સ હમ હા હવે મંત્રી ના દવ જૂની હડિયાળ હા જૂની હળિયા હડિયાદ અને તાલુકો જિલ્લો બગસરા હા તાલુકો બગટરો એક ના જિલ્લો અમરેલી તાલુકો બગટરા હા ઝીલો અમરેલી અમરેલી બરાબર આપણે દેવી પૂજક બરોબર હા હા ગામે સુ દેવી પૂજક અને ઓલા હા દેવી પૂજક પણ વેડવા દેવી પૂજક હા હા હવે વી વેડવા દેવી પૂજક છે એનું નામ શું છે એનું નામ જયશુખભાઈ જયશુખ તમારે મારા મારી સુધી અત્યારે શું થયું સમાધાન થયું કે કેમ થયું હજી અમારે મેં જો અચાર ને મારે સાહેબ રજા થઈ છે અમરેલી થી હું નીકળો છો અમે રવિવારે દાખલ થયા તા રવિવારે સવાર માં આઠ વાગ્યા માં

but you me, me okay. clear.